વડાપ્રધાન નરેન્દ્ર મોદીની રાજકોટ મુલાકાત અને રોડ શો માટે શહેરનું પોલીસ તંત્ર, કલેક્ટર તંત્ર અને મ્યુનિસિપલ તંત્ર દિવસોથી કામે લાગ્યું હતું અને સૌથી મોટી જવાબદારી હતી કે વડાપ્રધાનની સુરક્ષાને રેસકોર્સના દિવ્યાંગોના કાર્યક્રમ સ્થળે તથા મોદીજીના નવ કિલોમીટરના રોડ શો માટે સંગીન સુરક્ષા જપ્તો ગોઠવાયા હતા, જેમાં એસપીજી, એનએસજી, કમાન્ડો, પાંચ આઈજી, છવ્વીસ એસપી, છાસઠ ડીવાયએસપી, એકસો સાઠ પીઆઈ, પાંચસો સાત પીએસઆઈ સહિત આઠ હજાર જવાનોનો કાફલો બંદોબસ્તની કપરી કારીગીરીમાં જોડાયેલો હતો. જ્યારે શહેરના પોલીસના તમામ અધિકારીઓ, કર્મચારીઓની નોકરી ડબલ શિફ્ટમાં કરી નાખવામાં આવી હતી. શહેર commissioner Anupamsinh Gehlot, joint police commissioner D S Bhatt, D C P Karanraj Vaghela, D C P Subodh Adodara, A C P crime doctor Harshad Patel, A C P Harshad Mehta, A C P B D Joshi, A C P traffic જે કે ઝાલા, એસીપી આરડી રાઠવાણી રાહીદારીમાં તમામ પોલીસ મથકના પીઆઈ તેમજ અન્ય કર્મચારીઓ ઝડપી સલાક બંદોબસ્તના બહારના સ્ટાફ સાથે હળીમળીને ફરજ બજાવી રહ્યા હતા. સભા રોડ શો શાંતિપૂર્ણ રીતે નિપટાવવા જતા તમામ પોલીસ તંત્રએ હાશકારો અનુભવ્યો હતો અને રોડ શો શરૂ થયો ત્યારથી માંડીને પૂરો થયો ત્યાં સુધી વડાપ્રધાન મોદીજી જે રેન્જ રોવર કારમાં બિરાજમાન હતા તેની આગળ જ પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે પોતે પાયલોટિંગ કર્યું હતું. અહેવાલ વિજય મકવાણા.